નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરમાં ફરી એક વખત અસામાજિક તત્વોની ગુંડાગર્દી સામે આવી. સમાધાન માટે બોલાવેલા બે યુવકોને મોડી રાત્રિના કૈલાસ વાટિકા ગાર્ડનની અંદર છરીઓના ઘા મારવામાં આવ્યા. કોલેજના બીજા સેમિસ્ટરમાં અભ્યાસ કરતા સ્નેહ વાઘાણી અને સંદીપ લકુમ નામના બંને યુવકો ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. લોહી લુહાણ હાલતે બંને યુવકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સંદીપ લકુમ નામના યુવકની હાલત ખૂબ જ નાજુક. આ ઘટનામાં છડી વડે હુમલો કરનાર હિરેન સોલંકી, હર્ષરાજસિંહ ચાવડા, મિલનસિંહ ચાવડા અને દક્ષરાજસિંહ નામના ચાર ઇસમો વિરુદ્ધ બોર તળાવ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો. ગત સાંજે સ્નેહ વાઘાણી નામના વિદ્યાર્થીને ઘર નજીક ઊભો રાખીને કહેલ કે તું મારી સામે કાતર કેમ મારે છે, તે બંધ કરી દેજે, નહીતર મજા નહીં આવે. આવી ધમકી આપીને ઝઘડો કર્યો હતો. રાત્રિના કૈલાસ વાટિકામાં સ્નેહ વાઘાણી ઉપર છરી વડે હુમલો કર્યો હતો અને તેને બચાવવા ગયેલા સંદીપ લકુમ ઉપર પણ આવા તત્વોએ છરી વડે હુમલો કર્યો. Bureau chief Parmar Bhagirathsinh, News7India.